આજના વિડીયોમાં પાંચ ટોચ રેટિંગવાળા Equity mutual ફંડ મેં પસંદ કર્યા છે, જેમણે છેલ્લા 10 વર્ષમાં સૌથી વધુ વળતર આપ્યું છે. તો મ્યુચ્યુઅલ ફંડ માર્કેટ વિશે વાત કરું તો દરેક સ્કીમનું રેટિંગ એજન્સીઓ દ્વારા નક્કી કરવામાં આવે છે, જેમાં ફંડની શ્રેણી, પોર્ટફોલિયો અને રોકાણ તેમજ વ્યૂહરચના અને તેમજ વળતરનો ટ્રેક રેકોર્ડ ધ્યાનમાં રાખી અને રેટિંગ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં ટોપ 5 રેટેડવાળા Equity mutual ફંડ વિશે જણાવીશ, જેને 10 વર્ષમાં વન ટાઈમ રોકાણ માટે 21% સુધી રિટર્ન આપ્યું છે અને એસઆઈપીમાં મિત્રો વાર્ષિક રિટર્ન 23% સુધી આપેલું છે. તો સૌપ્રથમ ફંડ વિશે વાત કરું તો એસબીઆઈ સ્મોલ કેપ ફંડ, જેમાં મિત્રો તેની રેટિંગ 3 સ્ટાર આપવામાં આવેલી છે. ગયા 10 વર્ષમાં એકમ વળતર 18.91 વાર્ષિક આપવામાં આવેલું છે. હવે એકમ વળતર એટલે શું કે દાખલા તરીકે 1 લાખની રકમ આપણે મૂકી છે, એકી સાથે રોકાણ કરીએ છીએ, તો 10 વર્ષ પછી 1 લાખનું રિટર્ન કેટલું આપણને આપવામાં આવશે? તો 1 લાખના આપણને 5.56 લાખ રૂપિયા 10 વર્ષ પછી મળશે. આને એકમ વળતર કહેવાય. એકી સાથે રકમ મેકવાની થશે. ત્યારબાદ મિત્રો, જો આ જ ફંડનું આપણે એસઆઈપી એટલે કે કટકે કટકે મહિને મહિને આપણે ભરીએ છીએ, તો એસઆઈપીનું વળતર 19.52% વાર્ષિક વ્યાજદર આપવામાં આવેલું છે આ ફંડે, જેનું માસિક એસઆઈપી આપણે 3000ની દાખલા તરીકે કરીએ છીએ અને 3000 લેખે 10 વર્ષ આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ, તો કુલ આપણું રોકાણ થયું હશે એમાં 3,60,000 રૂપિયા આપણે ટોટલ રોકાણ થયું છે. ત્યારબાદ એમાં એસઆઈપીમાં રિટર્ન સહિત, વ્યાજ સહિત આપણને કેટલી રકમ મળશે 10 વર્ષ પછી? તો 10 વર્ષ પછી મળતી વેલ્યુ 10 લાખ રૂપિયા હોય. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ ફંડ વિશે હું વાત કરું તો Nippon India small cap fund, જેને મિત્રો 5 સ્ટાર રેટિંગ આપવામાં આવેલું છે, જેમાં મિત્રો 10 વર્ષનું એકમ વળતર 20.44 વાર્ષિક આપવામાં આવેલું છે, એટલે કે 20.44% આપવામાં આવેલું છે. હવે દાખલા તરીકે આપણે આમાં એક વખતનું રોકાણ એટલે 1 લાખ રૂપિયાનું રોકાણ કરેલું હોય, તો આફ્ટર 10 વર્ષ પછી આપણને 1 લાખના 6.42 લાખ જેવું રિટર્ન મળ્યું હોત. તો મિત્રો, આમાં આપણે એસઆઈપી કરીએ તો 10 વર્ષમાં એસઆઈપીનું વળતર જોઈએ તો 22.43% વાર્ષિક વ્યાજદર ચૂકવેલું હતું. ત્યારબાદ મિત્રો, આનો જો દાખલા તરીકે આપણે માસિક એસઆઈપી 10,000ની કરી હોત તો આમાં કેટલું રિટર્ન આપણને મળત? તો એમાં માસિક એસઆઈપી 10,000 રૂપિયા અને 10 વર્ષનું કુલ રોકાણ જોઈએ તો 13 લાખ રૂપિયાનું કુલ રોકાણ થાય. 10 વર્ષ પછી 13 લાખના આપણને 46,79,000 રૂપિયા જેવું મળવાપાત્ર થાય. ત્યારબાદ નેક્સ્ટ ફંડ વિશે તમને વાત કરું તો પરાગ પારીખ ફ્લેક્સી કેપ ફંડ, જેનું 5% રેટિંગ આપવામાં આવેલું છે. તો મિત્રો, આમાં 10 વર્ષનું એકમ વળતર 17.43% વાર્ષિક ચૂકવવામાં આવેલું હતું, જેનું મિત્રો દાખલા તરીકે આપણે 1 લાખ રૂપિયા આમાં રોક્યા હોય તો 10 વર્ષ પછી એની વેલ્યુ શું હશે?
તો મિત્રો, 1 લાખનું જો રોકાણ 10 વર્ષ માટે કરીએ છીએ તો 1 લાખના આપણને 5 લાખ જેવું રિટર્ન મળે છે. તો આ જ ફંડમાં આપણે એસઆઈપી કરીએ 10 વર્ષ માટેની, તો એનું રિટર્ન આપણને 19.37% જેવું વાર્ષિક વ્યાજદર આપવામાં આવે છે. તો મિત્રો, આમાં દાખલા તરીકે 10 વર્ષ માટેની એસઆઈપી કરીએ હોય તો આપણને કેટલું રિટર્ન મળે? તો માસિક એસઆઈપી જો 10,000ની કરીએ તો 10,000 લેખે 10 વર્ષમાં કુલ રોકાણ આપણું 13 લાખનું હોય અને એની માથે રિટર્ન સહિત આપણને કેટલું મળવા પાત્ર થાય? તો 39,13,000 જેવું 10 વર્ષ પછી રિટર્ન મળે છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ ફંડ વિશે વાત કરું તો ક્વોન્ટ સ્મોલ કેપ ફંડ. મિત્રો, આ પણ એક સારો એવો ફંડ છે રોકાણ માટે, જેનું રેટિંગ મિત્રો 5 સ્ટાર રેટિંગ આપવામાં આવેલું છે એજન્સીઓ દ્વારા. 10 વર્ષમાં એકમ વળતર એને આપેલું છે 19.17% વાર્ષિક અને એસઆઈપીમાં 10 વર્ષ માટેનું 23.41% જેવું વાર્ષિક વ્યાજદર આપવામાં આવેલું છે. નેક્સ્ટ ફંડ વિશે વાત કરું તો ક્વોન્ટ ELSS tax saver fund છે, જેનું રેટિંગ મિત્રો 4 સ્ટાર છે. એને મિત્રો 10 વર્ષમાં એકમ વળતર 19.62% આપેલું છે, જ્યારે એસઆઈપીમાં 21.33% જેવું વાર્ષિક વ્યાજદર આપવામાં આવેલું છે. મિત્રો, આ તમામ ફંડોનું વ્યાજદર એ ગયા 10 વર્ષોને ધ્યાનમાં રાખીને તમને જણાવેલું છે. આવતા 10 વર્ષોમાં ના પણ આપે અથવા વધારે પણ આપે, કેમ કે મ્યુચ્યુઅલ ફંડ છે એ માર્કેટ આધારિત હોવાથી તમને વધારે પણ રિટર્ન આપી શકે છે અને માઇનસમાં પણ રિટર્ન આપી શકે છે. તો તમારે કોઈ પ્રોફેશનલ્સની સલાહ લઈ ત્યારબાદ જ રોકાણ કરવું જોઈએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.